મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા આજથી ત્રીસ સપ્ટેમ્બર સુધી સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી શરૂ થઈ છે. આ વર્ષનો ઉદ્દેશ કુપોષણને મહત્તમ નિર્મૂળ કરવાનો છે. દેશમાં કુપોષણ વિરુદ્ધના અભિયાનમાં ગર્ભવતી મહિલાઓ, સ્તનપાન કરાવતી માતાઓ, કિશોરીઓ તેમજ છ વર્ષ સુધીના બાળકો માટે પોષણના મહત્વને સમજાવવાનો છે. આ વર્ષે રાષ્ટ્રીય પોષણ માસની થીમ તમામ માટે પૌષ્ટિક આહાર રાખવામાં આવ્યો છે. આ અભિયાનમાં આંગણવાડીને સક્ષમ બનાવવાનું લક્ષ્ય પણ રાખવામાં આવ્યું છે.
जो हमारा मुख्य रूप से जो आयाम है इस पोषण माह का, एनीमिया पर जागरूकता, ग्रोथ मॉनिटरिंग, पोषण भी पढ़ाई भी, सही पूरक आहार, टेक्नोलॉजी आधारित पोषण, तो इसको हम कैसे नीचे स्तर तक आंगनबाड़ी केंद्रों के माध्यम से इस पोषण अभियान को जन जन पहुंचाने का हमें संकल्प हमने उठाया है।